નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આજના તાજા અને મોટા સમાચારની. તો મિત્રો, આજે તારીખ થઈ છે 8 ડિસેમ્બર 2025ને વાર થયો છે સોમવાર. તો મિત્રો, આપણે આજના તાજા સમાચારની વાત કરીએ કે 42 લાખ રૂપિયાનું કાંડ પકડાયું છે, દેવા માફીને લઈને મોટા સમાચાર અને 2000ના હપ્તામાં મોટા ફેરફારો. તો મિત્રો, 2000ના હપ્તામાં કયા મોટા ફેરફારો છે, 42 લાખ રૂપિયાનું કયું કાંડ છે અને દેવા માફીને લઈને કયા મોટા સમાચાર છે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે પીએમ જય 42 લાખ રૂપિયાનું કાંડ થયું છે. જામનગરી ઓસવાળ આયુષ હોસ્પિટલમાં મોટું કાર્ડિયેક કૌભાંડ સામે આવ્યું છે. જરૂર ન હોવા છતાં 35 દર્દીઓને બિનજરૂરી સેન્ટર બેસાડી પીએમ જય યોજનામાંથી 42 લાખ રૂપિયાનું બિલ મેળવાયું હતું. આરોગ્ય કમિશન તપાસ બાદ હોસ્પિટલ પર 1.26 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે અને તે જ હોસ્પિટલને અત્યારે પીએમ જય યોજનામાંથી હટાવી દેવામાં આવી છે અને તેના ઉપર અત્યારે કાયદાકીય કાર્યવાહી થઈ રહી છે. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર. ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ કે નહીં? અત્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવક દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ખેડૂતોની માસિક આવક 12,600 છે, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલય ખેડૂતોની માસિક આવક 25,000 કરતાં વધારે છે. જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોનામાંથી લાખો કરોડો રૂપિયાનું દેવું છે અને તેથી મિત્રો, અત્યારે ગુજરાતના ખેડૂતો દુઃખી છે. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે આજે ઠંડી ચમકારો જોવા મળશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન દાહોદમાં 11.16 ડિગ્રી અને નલિયામાં 12.06 ડિગ્રી નોંધાયું હતું. ઉત્તર પૂર્વ દિશા પવનો ફૂંકાઈ ઠંડીના ચમકારો ચાલુ રહેશે. હવામાન વિભાગે જણાવતા અનુસાર રાજ્યભરમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને 9 ડિસેમ્બર પછી વધુ ઠંડી પડવાની શક્યતાઓ વધી રહી છે. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે 2000ના હપ્તામાં મોટા ફેરફારો. મિત્રો, આવતીકાલે કેબિનેટ બેઠકની અંદર 2000ના હપ્તાને લઈને આપના સીએમ એવા ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોના હૈયાધારણા આપી છે. મિત્રો, તેમણે જણાવતા કહ્યું કે આવનારા વર્ષ 2026ની અંદર 2000ના હપ્તાની અંદર વધારો કરવામાં આવી શકે છે, કારણ કે મિત્રો, 2000ની અંદર તમને પણ ખબર છે એક ખાતરની થેલી પણ નથી આવતી. તો હવે આવનારા વર્ષ 2026ની અંદર આ સહાયની રકમમાં વધારો કરી શકાય છે. કેટલી વધશે તેની જાણકારી નથી, પરંતુ વધશે તેની ખાતરી છે.
તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે વિદ્યાર્થી મિત્રો માટે અગત્યના સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ભૂલ સ્વીકારી છે. 4 માર્ચ 2026 પર ધોરણ 10 અને 12ની પરીક્ષા ગોઠવાઈ હતી. વિદ્યાર્થીઓને વાલીઓ નારાજગી ફેલાઈ હતી. બોર્ડે તારીખ બદલી દીધી છે. ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન અને ધોરણ 12ની સામાન્ય પ્રવાહ, ઇતિહાસ, અર્થશાસ્ત્ર અને નામાના મૂળ તત્વો અને વિજ્ઞાન પ્રવાહમાં જીવ વિજ્ઞાનની પરીક્ષાઓ 4 માર્ચના બદલે 18 માર્ચ રાખવામાં આવેલ છે. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરી કે 42 લાખ રૂપિયાનું કયું કાંડ હતું, દેવા માફીને લઈને કયા મોટા સમાચાર હતા અને 2000ના હપ્તામાં કયા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે તે આપણે વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મિત્રો, વિડીયો અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગળના વિડીયોમાં.